સાઈબો રે ગોવાળિયો રે મારો સાઈબો રે ગોવાળિયો.
અરે.
તો નમસ્કાર, જય માતાજી બધા મિત્રોને. કેમ છો બધા, મજામાં? અને આજે ખૂબ જ ઘણા સમય પછી અમે બધા આવી ગયા છીએ આજે વાડીની મુલાકાત, અને ખૂબ જ સરસ મજાનું વાતાવરણ પણ છે. તો આપણે આવી ગયા છે પ્રોપર ગીરની અંદર, અને ગીરમાં એક નાનું એવું ગામડું, અને એમાં આવી ગયા છે આપણે વાડીની મુલાકાત લેવા માટે. જોઈ રહ્યા છો તમે અવનવા બધા. અહીંયા કૂવો પણ છે, વર્ષો જૂનો કૂવો છે, ખૂબ જૂનો ઇતિહાસ છે આ કૂવાનો. તો અહીંયા આવી ગયા છે આપણે. તો આ છે ઓરડી, અહીંયા અમે ખૂબ જ રિયાઝ કરેલો છે અને અહીંયા ભજન પણ બહુ ગાતા. અને અહીંયા આ જગ્યા છે જ્યાં આપણે ભજીયાનો પ્રોગ્રામ થતો.
પીઝા છે, દાબેલી.
તો અહીંયા છે કેલના ઝાડવા, જે 2-3 વર્ષ જૂના છે.
ટાટું હો પાણી સ્પેશિયલ.
અહીંયા પાણી પણ તમે ફિલ્ટર પાણી કરતાં પણ શું કહેવાય કે સારી ગુણવત્તાનું પાણી તમે પી શકો છો. આપણે અહીંયા આવી ગયા અને આપણે મુલાકાત લેશું રમેશસિંહ ગોહિલ ગીર કવિની. સરસ મજાનું એક ગીરનું એકાદું પદ સંભળાવે આપણને રમેશભાઈ.
કે ગીર કેડી વાકી મારે માલ જાવું હાકી, આ ગીર કેડી વાકી મારે માલ જાવું હાકી, સિપાયું દેશ ડારા તમે નીકળો ગીર બારા, આ ઉનાળાના તડકા મારા પેટે બળ ભડકા, સિપાયું દેશ ડારા તમે નીકળો ગીર બારા, સિપાયું દેશ ડારા તમે નીકળો ગીર બારા.
ગીરની મિત્રો અલગ જ ખાસિયત છે કે અહીંયા તમે આવતા હોય તો તમને શું કહેવાય કે ગાવાનું મન થાય, પણ એના કેવા દુહા હોય બધા કે આપણે બે ઘડી સાંભળવા પડે.
કે સોરઠે મારી જગ જૂની અને ગઢ જૂનો જૂનો ગિરનાર, પણ જેના હવજડા એના હવજડા હે જળ પીવે એ ત્યાંના નમણા નરિયને નાર, પણ તેના હવજડા હવજડા હે જળ પીવે ત્યાંના નમણા નરિયને નાર. પછી આપણે Mahavirsinh ગોહિલ આપણને એક ગીત સંભળાવ્યું છે ગીરનું.
આવી ગીરની ગોદમાં બેઠા હોય ત્યારે આવો આનંદ કરતા હોય કે સાઈબો રે ગોવાળિયો રે મારો સાઈબો રે ગોવાળિયો, અને હું રે ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી, એ હું રે ગોવાલણ નેહડાની મારી શ્યામ રાધાની જોડલી, આ સાઈબો ડુંગર ગીરનો રે મારો સાઈબો ડુંગર ગીરનો.
ત્યારે અરે.
અને હું રે ગોવાલણ આ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી. આવી ગાવાની ખૂબ જ મજા છે. આ ખૂબ મજા પડે આવા ગીરમાં.
ભાઈ ભાઈ.
જુઓ મિત્રો, અહીંયા વરસાદની પણ ખૂબ જ સરસ વાતાવરણ થઈ ગયું છે કે હમણાં જાણે વરસાદ પડશે, પણ ખૂબ સુંદર મજા આવી રહી છે.
ઝૂંપડીમાં જોગ માયા બળાય, અમને વાલી અમારી ઝૂંપડી રે. એ હો.